એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, એના જુદા જુદા લેખ, એના જુદા જુદા લેખ, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. પકાવ પકા,
હા
હું કરું છું મોય?
હા પેલો લાવ, આ પેલો હું કે પેલો ટ્યુબલાઇટ નો વાયર છૂટો પડી ગયો તે બોસતો હતો.
ઓભર કાલ ગોમમાં ગયો ભાઈ, સંધુજી ને રમણજી ને બધા ભેગા ત્યાં સોરા બેઠા.
હા હા હા, એ તો તમારા ભજનો માટે રોજ ભેગા થશો.
વસન તો બરાબર છે, પણ મારી કાલ સંધુજીએ વળી પાછી તાર હગાની વાત કરી.
હા હા, ના હોય મારા હગા ને.
હા ને
હા, તે શું કહેતા હતા તે?
કાલે સંધુજીએ તારા હગાની વાત કરી કે અમાર ફઈની ભોણી છે તે તકાજી બોલો, તમારે હગું કરવું હોય તો છોકરાનું. મોટો ફટાક લઈને ઊભો થઈ ગયો કે ચંદુભાઈ તમે કયો એ દારા વરઘોડો, તે કયો એ દારા મુહૂર્ત કહું.
હા હા, બરોબર, સારું કર્યું યાર.
છોકરા તારો કિસ્મત જાગ્યો. હા,
તે હબળો જોવા શાન જવાનું છે તે એટલે હડો તે હું તૈયાર થઈ જાઉં.
હજી શાંતિ રાખ. ભારે ઉતાવળો ના થયો તું, ભારે ઉતાવળો ના થા. હજી તો કાલ ખાલી સોર વાત જ થઈ છે. અને મારો બેટો અરે શાંતિ રાખ,
અને તો તાન સોરી ના ચાર પેલા શાન ફરવાના. તમે તો કીધું સોરી ઉપર સીધી વાત થઈ છે એટલે
હજી મુહૂર્ત કઢાઈએ છોકરા, જોવા જઈએ. પેલા જોવા જવાનું સોરી.
અચ્છા શાન જવાનું છે એમ પૂછું છું.
ધીરજ રાખ, ધીરજ ન ફર બેઠો ભાઈ. ઓબો આવ્યો તો વાર જોઈ પડે, કેરીઓ ખાવી હોય તો.
પણ બાપા એ તો પહેલા ની કહેવત, અત્યારે હાલની કહેવત છે એવી તમને ખબર છે?
હા,
અત્યારે તો ધીરજ રાખવાનું તો ફળ જ કોક લઈ જાય યાર.
ના લઈ જાય છોકરા, કોઈ ફળ ના લઈ જાય.
હમ
ઓભર તારા કિસ્મતમાં હ ને, અને ભગવાનને જો તારી તકદીર ને કિસ્મત લખ્યું હોય ને, ઈ જ તારું પોનું લાગશે, ઈ જ તારી બાયરી આવશે.
હમ હા, પણ લાવી દો કે જલ્દી તો પછી યાર આ ઘરમાં યાર કોમમાં મદદ કરે યાર. અમે માયરી હઈ નાહી જઈશ તો પછી એ આવે તો કોક કોમાય કરે કે યાર.
આ લોસો તાન તારી માનો નરસ વધારે, આ તારી માનો લોસો નરસ. કાલ જ ગોમમાં સંધુભાઈ બરાબર વાતો કે તકાજી તમારે ડોશી રિહાઈને આવી ગયો છે ને તાને શું કરશો? મુક ભાઈ હા કમ હું હદના તો જવાબ આલી દઉં છું જે હોય.
હા બરોબર,
તારે માને તો હું આજે જ જઈને લઈ આવું.
લાડો. હા, લગ ઉભા થતો તો પછી વાત નહીં જોવી.
અરે હું એકલો જઈને લઈ આવું,
હા તો પણ ફટાફટ જો આજે આજના જ લઈને આવો ને કાલ હગાની વાત લઈ આવો ને પછી પંદર જોઈ આવીએ યાર જઈને.
પણ એના છોકરા એને શું રિહાઈને જવાના આવે છે. હું ખાલી મને થોડી ઉધરો થઈ હતી અને સોટો ખાલી મોહરોનો સાખ્યો, ઈ મો વળી ઘેર હિસકારો કરીને બાપના ઘેર ના આવી ગયો રી.
હા, એ વાત સાચી છે.
હા, અને તાર ભાઈએ કોઈક બુધવાળો લોબો નહીં મેલી જા.
આમાં બધા આમાં મળેલો હશે યાર.
તાર ગયરી થઈને રિહાઈને બેહી રહી છે બાર મહિનાથી.
હું બાપા ના છો ભાઈ યાર.
પેલી દિવાળી ની જઈતી આ દેવ દિવાળી આવી.
હું આવું ત્યાં હંગાથી આપણે માન લઈએ ફટાફટ બાઈક લઈને જઈએ આપણે.
ના તારે નહીં આવવું, તું આવું તો હમણાં વધારે થાય, ડખો ભારે થાય.
હા, અરે પૈસા લડાઈ કરવા જવું છે આપણે.
હું હું એકલો જઈને આવું ને તો મેકલી દે.
હા
હું જઈને હમણાં હાલ ડોળા કાઢો ને એટલે મેકલી દે.
એવું
તારી હજી ખબર નહીં કે તકોજી કોઈ જેવા તેવા માણસ નહીં યાર. આ તો છોકરા હું હાથે કઈ લેવા નતો જતો તો ઈવન આ તો હું ટેલિફોન કરતો ઘેર મેલવા આવવું પડે, પણ આપણે એટલા દરજે જવું નહીં, સંબંધ બગાડવો નહીં.
હા એ ના બગાડાય ખબર. પણ હું પણ તમે છે ને જલ્દી લઈ આવશો કે યાર અમુક હગાની વાત આવી છે એટલે અમુક ઢીલું નહીં મેકવું આપણો.
પણ મને આનંદ છે એ તો છોકરા મને આનંદ છે, તારા હગાની વાત આવી એ મને આનંદ છે.
અરે યાડો કે જલ્દી યાર ફટાફટ એવું જ હું હંગાત બાઈક લઈ.
ના તારા નહીં આબુ ખબર, તારા ખાવા પીવાનું છે ને જે હોય ખાઈ લેજે.
હા એ તો હા
હું તો કન તારા આપડે તાર ભાનાઈ રોટલા એક પોણી કરીને આવું, તાર માને લઈને.
હા તો હું તો પેલું અથવાણું ને એવું પડશે ખાઈ લો તાન.
કશું મારે સંપલ થઈ ગયો.
તમારે સંપલ લેતો આવું.
લે આ કૂતરો લઈ જાઓ, પેલું પડ્યું પેલું પડ્યું લેતા
હા હા
લેતા અરે લેતા અરે લેતા. મારો છોકરો મારો એક પૈણી જાય એટલે શાંતિ મારે બાયરી આવી જાય એટલે લીલા લે.
લે જલ્દી ફટાફટ.
સાંભળો
આમ સેવા જો છો ખોટા રૂપિયા જમ પાછા આવજો પાછા.
કશો વાંધો નહીં. જો નહીં ખાયો નહીં તારી માને લઈને આવું.
જો નહીં આવ્યો ને નહીં જો પણ લઈને આવો એમ.
હા પેલી ભેંસોનો સાર પૂરો પછી કરી દેજે હો.
એ તો બધું નહીં જોવું, તમારે કશું નહીં જોવું પડે.
હા હા
કરીને તો પાઇપનો ઢગલો કઈ ના આવ્યો, પણ આ આખી લાઈનમાં દહ પાઇપો આવી અવાચાની, અને આમાં આ બધી ભંગારમાં નાખવી પડશે. હું એક વાર પરવીનજી ના કહેતો તો રવા દો, લે રવા દો, કે ના ના લઈ લો લઈ લો, હું મારા ખોટા કરતા નહીં. આમાં એકે પાઇપ મદર નહીં આવવાનો, પેલો ભંગાર વાળો તો મારે સસ્તી માગશે. ટાઈમે શીખર કેટલો થયો, ઘડિયાળે ઘેર પડી છે. એ તો હતો નહીં ભંગાર વાળાનો અમનો માલ દે. અરે આ પૂરીને રાખવી જ એટલે વળી હારી છે તો રાખવું વાંધો નહીં. એ તો ભંગાર વાળો લઈ જાય, હું વળી શું ચાર તો ફેદવા રહું ખાવાનું છે ત્યાં હું વાંધો નહીં. હાલ થોડી વાર સોયલો છે તાર તો આરામ કરવા દે ઘડી વાર. મહેમાને કોકના આયા છે હાલ તો સોલામ બોલા ખરા કે બોલાવશું વળી મોહનતા લાડવા ખાવા જા હું, નકર કોઈ નહીં. એ મારા યાર
એ ઝોપો ખોલો, ઝોપો ખોલો.
ખોલો કોણ છે વળી ઊંઘવા નહીં દી ઘડી વાર કોકનું
ઝોપા ઝોપ થોડા લોખંડના લોખંડના દરવાજા એવા મળાયા છે ને તે મથી બારે ના ને કરીએ અમે હમણાં.
લાકડાના થોડા હોય કોઈ તમારા માટે રસ્તા મેલ્યા શું હોય કણ તાણ વળી.
અને આ શેમ આબાદ નમ્યા છો?
આયો તો ફરતો ફરતો આ બાજ.
એટલે કોઈ છો બે બે રાખી હતી કે હું
ના ના આ બાજ આવ્યો તો કમરે આવ્યો નતો એટલે કોઈ આવ્યો તો કો
તો પછી પણ એમને હું કાબુ પડે હોય કણ?
સમ ના આઈએ મારા હારી નહીં આ.
હા હા, હારું, આ હારી પણ હું રાખ્યું હશે કે તમે?
તાન
હા, આઈ જા ડબડી હોય કણ. બોલાયા કોને તમને?
અમે હાથે આયા છીએ, કોઈને અમને બોલાય નહીં.
મને હું ખબર કે તમે હતા દરવાજા બહાર હું કાઢી મેલો.
અમે સા પાણી નું તો પૂછો પછી પછી કે પછી એને બખાડો જ કર કર કરશો તમે.
અમે તમે તો આમ દારૂ પીવો છો, સાફ પાણીને તમારે શું જરૂર છે?
દારૂ તો બંધ કરી દીધું છે આજનું.
અને એવું ના વિચારતા કોઈ કે દારૂ મળશે પાછો.
એ હું નહીં દારૂ પીવા આવ્યો એક, હવે તમે ડોસીને લેવા આવ્યો છું.
ના ના ના, એ તો એ વાત નહીં કરવાની.
બાર બાર મહિના થઈ ગયા પછી મની મોત
તો પીવાનું બંધ કરીએ તો આ બધો નાટક કરીએ તો બાર મહિના હું
બંધ કરી દીધો દારૂ તો સો મહિના થયા. સો મહિનાથી હું બંધ કરી દીધો દારૂ. હા તો છોકરાને હગાની વાત આવી છે કે એટલે પછી હું લેવા આવ્યો છું ડોશીને.
હા આટલી કોઈ નથી આવતી ને અમુક વાત આવી છે.
મારે તમે મારા બીજું વાપરવું નહીં, જો મારા બખારો વધારે કરવો નહીં. મારા ડોશી એમ કહી દે કે મારા નહીં આબુ તો હું ફટ લઈને જતો રહી મારા ઘેર.
એ આવે નહીં
પણ મારા એના મોઢા વાપરવું છે. ઝઘડો અમારે બેવાનો છે, તમારે ના મારે કોઈ ઝઘડો નહીં. જો
એ વાત સાચી છે. જો તમે દારૂ પીને આવું નાટક કરશો એમ નહીં ચાલે પાછું.
દારૂ તો બંધ કરી દીધો તમે.
બંધ કરી દીધું ઉપરથી મારી આબરૂ હોય ગામમાં જાય છે કે તમારા છોડી રહી અહીં બેઠી છે એવી.
એ ડો તે હું લેવા પણ વાકણ રાખો તો મેકલી દો કે.
પણ તમારા આવા ધધ્યા હતા આવા દારૂ પીવાના એટલે પછી
એ તો સોટો લીધો તો ઉધરો થઈ હતી તે દાળ. એમાં શું બધું વધારે ટેકર કરવાના આવે છે.
ડોક્ટરને કીધેલું છે કે ઉધરો થયેલા સોટો લેવાનો મટી જાય.
ના એ તો દેશી દવા કહેવાય. એ તો મોહરોનો સોટો લઈએ લે કોઈ ઉધરો મટી જ હોય.
વાહ, એ તો દેશી દવા છે. આ બધા એ દારૂ પીને બધા સલવું છે.
હા
દવાખાનું કા જોઈ
હા રેડો, એ તો બોલાય ડોશીને હેડો પછી હું
ભારતી એ ચાલે એ ભારતી
હા બાપા,
વાહ બેટા,
પણ આ ઓય ઓય હું લેવા આયા છે તે?
શી ખરે તો કઉ છું કે લેવાય.
ખાટલા બોલે બેહવા દીધા છે બાપા, કાઢી મૂકો કુ.
એ તો હું તો ઊંઘેલો તો ના આઈને બેસી ગયા છે કે હું તને ખબર છે કે બેટા કે હું બેહવા દઉં એવો માણસ છું.
ઓય કણ હું લેવા આયા છો? તમારું શું શું બતાવા જોયા નહીં તમોને?
હોભળો છો કે
લેવા આવ્યો છું તે પછી તને લેવા આવ્યો છું.
કના આમ બોલતો આમ લગી રહ્યો, આમ લાજ શરમ જેવું શક નહીં.
ઈ મોહાની શરમ તાને તું હોય બાર મહિનાથી હોય પડી રહી છે, તને કોઈ શરમ નહીં ને મનું શરમ હોય આબામાં.
લેવા આયા છે, જોક લેવા આયા છે. હું તો મારા બાપના ઘેર છું, મારા બાપના રોટલા ખાઉં છું, કોઈ કોઈના ઘેર નહીં પડી રહી.
તાની અમે હવે તૈયાર થવાનું કરો ડોશી.
જોઈ આવવાની નહીં. કને કીધું હતી તો એ ઉતરી પડ્યા છો?
અરે ના આબુ હતો આ નીકળ્યા અમે તાને તાને બધી વાત કરું છું તે તારે અમારે
હાર નેકળો નેકળો, આ દરવાજા ખુલ્લા જ છે. કને બાપા મોય આવવા દીધા છે?
યોના હાથે બેટા આવે છું.
તાનું તાને હા નહીં રહું લ્યો. હા હેડે અમે તો
હા નેકળો નેકળો, કોઈ અમારે પીડે નહીં.
કાગર લખ્યા
હજી કઉ છું ના હોય તો મેકલી દ્યો છો.
નહીં આબુ, આજે નહીં આવું, કાલે નહીં આવું.
એ ના પાડે છે તો મારા નહીં મેકલવી. હા પણ તમારે શું વધારાનું બકવાનું આવે છે?
પછી લોબુ થાક કેસ ની બેસ થાક પછી એમ ના કેતા પછી
હવે બાકી હું રહ્યું છે?
એ જમાઈ, હા હરો, અમુક કેસ કરવાની વાત કરીએ કરી, ઉપરથી દારૂ બી નાટક કરે, હું કેસ કરીને આવ્યો માં હાલમાં હોય કનમાં
તાન
ઈઓના ઘર ઉઘાડો રાખ્યો તાણા મારા બાપના
અરે ના મેકલો તો
તાણ ઊભા તો ઘડી ખબર પારું.
પુરાવાની વાત કરું છું. ઈઓના ઘર
આ સોફો વાગી ગયો.
કોઈ દાડો તમારું શું શું બતાવવા આવતા નહીં. હેડો બાપા, આપણો ખાઈ લે, ના હોય તો તમે એવું લે હુઈ રહેતા હોય કે આબાદ નહીં દેવાના હોન.
એ બેટા પેલી પાઇપો મારે પેલી થોડી કોમમાં હતી કે એટલે હું પાઇપો લઈ જઉં.
તાણ આયા શું અત્યાર સુધી બાર મહિના સુધી નથી ઓબરી ડોશી ને હવે ડોશીને તેડવા આયા છું.
કે ભણિયાને કી હગું આવ્યું છે તે હગું કરવાનું છે એમ કહેતા હતા.
હા હગું જ મારા છોકરા એને આપણે કીએ પણ બાપા જોતા જોતા ચેવડો મોટો થઈ ગયો છે કયો.
ઓહો
બાર મહિના તે મેં તો છોકરાના હજી જોયો નહીં. તાણ હારું હેડો ને નહીં થઈ જાય તો મારે તો છોકરાને હું જ કહું એનું કરીને તો રસે ને.
વાત સાચી છે, પણ અમુક
એનો બાપ તો દારૂડિયો હતો ને મારી તો જિંદગી બગડી, પણ ભોણિયો તો તમારે એવું નહીં બાપા હો, જોવું નહીં પડે એને બાપ જેવો નહીં પાક્યો.
ભણ્યો તો કમ્પ્લીટ છે, પણ મારું કેવું છે બેટા કમ જમે દારૂ પીને રોજ આવું નાટક કરી મને ના પસંદ આવે.
હા
આમ તાન
મને જ નહીં ગમતું ને બાપા, ન કહો મારા આટલી ઉંમરમાં મારે છો બાપના ઘેર પડી રહેવાના આવે હે.
તો કાદારી હાનાથી મળી ગયા તો આમાં તારું ના ભણ્યાનું શું થાય?
તાણ થઈ રહ્યું બાપા.
હા
હવે આ સત્તા માણસે જોણે રોડેલી હોય એવી તો જીવું સુક્યો. હા કન કહેવાનું આપણે બધું એ ઘણું એ છે, પણ હવે હાર હેડો ખાઈ લે બાપા, હેડો.
તો પછી એ હારે.
હો ખાઈ લે, રોજ દીધું મી તાણ.
બાપો દેશે આ તો માના લેવા. આ મા વગર કોઈ નહીં, બધું મારે જ કરવું પડે. બાપો તો એ જતા રહે ભજનમાં જતા રહે આમ જતા રહે, પણ આ તો જ્યાં છે ને પાછો મારા બાપાનો સ્વભાવ છે એટલે મોકલી તો દેવું જ પાછા. એ તો પાછી વાત કરી હા તો હગું આપણને એટલે માએ આવશે એમ તો દયાળી છે પાછી.
ના મેકલી વર વગર હું કાઠું ખાવાનું છે ને વળી પછી કોણા પડતો નહીં.
આવતા જ હશો હમણાં. આમ બાપા માં શું હતા?
નહીં મેકલી, ના મેકલી, તાણી ના મેકલી મારી હોબુ થઈ ગયા.
હા હા
એ તો તારા ભા તાકા હમણાં તારી માને તો ફરી વરસ હોર પાડી ગયો તું ભા બૈરામાં, એને ખબર નહીં હો.
તમ ના ના મોકલી છે
તાને ના મેકલી લે છોકરા. અને તું સીધી ફટાક ફટાક બોલવા માંડ્યા, હું લેવા આયા છો? અલ્યા રોટલો નો તું પૂછો
એમ નહીં, તે હું કહું છું અભરો કહો પણ એમ નહીં.
તાન વળી હા દારૂ બગાડ્યો તારા ભાને તો મારો, તારી માને બગાડ્યો ને તારા ભાને દારૂ બગાડ્યો મારો તો આખો.
ખબર ખરા તે પણ તઈ કીએ ના કે હાગુ આવી છે માં આવે ને
અલ્યા બધું કીધું તું બોલે કે છોકરાને પૈણાનો તો હગવાની વાત આવી છે, પણ ના મેકલી, એક ના બે જ ના ત્યાં. આ ડફનું બફનું નતું કે ભોડું ફોડી નાખો તો એટલે બોલાય નતા ભાને એટલા દર્શી લે.
પણ ના યાર, એવું ના મેલા વેલા ના યાર, આપણો માના લેવા જા તમે યાર જે
તાણ તાણ એ માય ગયડા ત્યાં ખબર નહીં પડતી કે બે હારી મેલ લે હોય કણ.
પીન તો નતા જ્યાં તમે પાછળ
હા ન તો પી ગયો છોકરા, સો મહિનાથી હું હોઠી અડી અડાડ્યો લે.
હોવાના તો એ તો મને ખબર છે તો બધી, પણ આ તો વળી પીન જવા પાસે એનો સ્વભાવ પાસે એવો છે ના એ મોકલું
તાણ મથીન ઘરમાં લક્ષ્મી ચોલ્લો કરવા આવે છે એટલે મારા આરામ કોક ના કોક મકાન આવી પડે છે.
એવું.
ખબર
હા
હું જો પણ ના મેકલી બરાબર તાર માને, પણ તું જા અને ગમે તે કઈ તાર ભાને વાત કરતા માને વાત કર કે મારા હગાની વાત આવી છે, અને તું તાર એમ કે ટૂંપો કહું છું કે કૂવો વાળો કરું છું એટલે મેકલી દે છે.
હા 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 તે મુહાડો તો મારે હબળો કો અમાર મારા ભાઈ બનાવી કાન જવાના પેલું ફોરમ આલવા, આપણું ભરતી પડી છે ને એનું ફોરમ મને ક્યાં આવતું કાગળે લેતા જતો, હું ઈકાન જવાય બાદ જવાનો હતો તે ભેગો થતો આવે દસ કિલોમીટર થાય અહીંથી.
હું હા હોવે કશો વાંધો નહીં, તું તાર આજ જ જા એટલે એવાને ખબર પડે કે અરે હરીએ છે છે તે મેકલી દે.
હા હા
કે મારા હગાની વાત આવી છે કે મારા બાપો લાયા છે કે સંજુબા હગું કરાવું છે કે ઉનાળા વરઘોડો સરવાનું છે કે તાર પેલી ભરાઈ તો લઈ જા આગળ બહાર જા.
હા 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 તે શું બાઈકની ચાવી તાન અરે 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 એ ઘરની સા ઘરની સા આ પેલ બાદ જતો
હા અને પેલી તાર તારા અને કોઈ ખાવા બાવા મળ્યા તું બાજરી રોટલો બોટલો?
રોટલો બનાવ્યો છે ને અથાણું મેં તો ખાધું હતું.
આ તારી માના વગર બધી રપતો પડે છે કે.
એ નહીં, અથાણું પડ્યું છે ખાઈ લેજો, કે મેં અથાણું જ ખાધું છે, બાજરી રોટલા બનાવ્યા હતા બે, એક મેં ખાધો ને એક બીજો પડ્યો છે ખાઈ લેજો.
હા પણ તું આગુ બાજુ કોઈ બોલતો ના તાર ભાને બાને, અને મેઠી મેઠી વાતો કર ને પછી કે મેકલી દે ને કીએ.
ના એ તો મોટ
હો હા રે આ તારી માં જતી રહી મોની માં પેલી ભેંસ જાતો જઈ કે.
હા તો વાંધો નહીં, તો લઈને જ આવું છું બરાબર. હા એ હું એ તો યાર એ તો વાંધો નહીં, હેડો હું જતા આવું હેડો.
તાર એ હારે અને વળતો પાછો આય પડશે ફટફટ હેડ.
હા
હો હારે અરે તો મેકલી દે તું જે એટલે મેકલી દે.
એ હા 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 એ તો હું લઈને જ આવ્યો.
હો મેઠી મેઠી વાતો કર તું તાર.
હા હા પેલા ભાઈ બન પાછી કાગળે લેવા જાઉં પાછો.
એ હારે.
હા
હા, આ તો છોડીને કરી કરી હતી તે કોઈ મજા આવી, કોઈ મજા આવી. પાછા બાજરીના રોટલા હતા પાછા, અને પાછા હેતરમાં પેલું વડિયાળી વાવી હતી કઈ મોજ તોદર તો લાવી હતી કે એ સપટી ના આવ્યો તો પેલો સવાદ પાછો જબરો આવ્યો પાછો હો. હું શાંતિ છે, ઊંઘવા દે. બીજું તમે પેલા આયા તે જફારું કરીને ગયા, જવા દે ઓણ. એ તો આમ રોજ આયા કર્યો, દારૂ પીને થોડું ચાલે.
બા
અરે આ ભણા, આય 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 બેટા.
આવો બા.
હા, ઘણા ટાઈમે હો આવ્યો હો.
ઓહો આવ્યો ને, સવારે આયા તા ને બાપુ?
એ આયા તા ને, પણ આ જોમ તેમ બોલી એમ થોડું ચાલે.
હા, અમે યાર તમને ખબર તો છે એવાનો સ્વભાવ નહીં એમ યાર.
સ્વભાવ એ ના ચાલે ભણા. મેં દારૂ પીને આવો ઓય મારે ઇજ્જત જાય પછી ગમો.
હમ ભા વાત સાચી, પણ હું માને લેવા આવ્યો છું.
એવું છે?
ઓવા એમાં હગાની વાત આવી છે કે અમે આ ચાર માણસ ઘેર આવીને બે હાથ પાછું કેવું લાગે કે ઘરમાં માં નહીં કે આમ સોળી છે એમની નાખવી, એટલે કીધું આવ્યો છું તો લેતો જવું.
ઓહો, ના એ વાત સાચી છે. હું એ વાત સાચી છે ભણા તારી કેવી. ભારતી, ઓ ભારતી,
હા બાપા,
બોલો.
એ આ ભણો આવ્યો.
હાચું?
ઓ વાહ વાહ, ભણા બીજું શું કરે છે કે ઘેર
ઓ બાપ, માર સોડી બેટા મજા?
બસ ઘેર બધું.
ઓ બાપ, મારો છોકરો ચેવડો મોટો થઈ ગયો બેટા, અને દુબળો ચમ પડે તું?
હા માં માં તમ આમ હું તણા હાથે રોધીને ખાવાને
ઓ બાપ, માર તો છોકરો.
બાર મહિના થયા તો એમ જોવાય આવતો નહીં ઘેર.
પણ હું કરું બેટા, તાર બાપાનો ત્રાસ તો તું જો કે હું એ કોઈ બાપના રોટલા ખાઈને કોઈ રાજી ના રહેતી હોય. જો મારે કોઈ ગમે એવું સુખ હોય તો આપણા ઘર સિવાય બીજું આપણે મા બાપના ઘેર પડી રહ્યું હોય તો આપણે દુઃખ જ કહેવાય બેટા. જો તાણ દુબળો ખાસો પડે મારો તો છોકરો.
હમ
હે બેટા, અને તેથી ખાધ્યું?
ખાઈ ના જાય.
ખાઈને આવ્યો?
બાજરી રોટલા બાજરી રોટલા મેં બનાવ્યા હતા ને અથાણું ડબ્બો લાવી દઈએ છે આવડો, તે ચાલે જાય મહિનો સુધી.
હું બહુ બનાવી તું? હા, એવું
આવો મહિનો પંદર દાડા થયા થઈ જાય.
અને શાક બાક નહીં કરતા બેટા બાપો તારા?
શાક તો હું લાવું તો હાજર હોય તો બનાવું, નકર મારે તો પેલું આઈટીએમ જવાનું હોય છે કે
ભણા. હા, શું કહીએ આમાં એ તાર બાપુ દારૂ પીવું છે?
દારૂ તો હોજે માં શોખ પી જાય ને વળી ભજનમ જવાનું હોય તો પાછા ના પીવું.
સુધરત નહીં ને, ગયડો ના સુધરાય તો કદી એ ગમે એટલું ક્યાં પણ.
પણ માં અમુક પેલા કરતા ખાસો ફેર પડી ગયો છે.
હા
હા હા, ઓછો ને એટલે આમ આમ બધું પસ્તાવો થાય છે કે બધું મામા પછી ઊંઘ્યા હોય ને એટલે પીને બબડતા હોય કે હારું આમ છે ને તેમ છે ને કે
ઓછો કરે છે
પણ બેટા જો બંધ કરી દે હું ચો ના કહું છું કે મારે ચો આખી જિંદગી પડી રહેવાનું છે ગમે તે
ભણા. મારું શું કેવું છે, અમે આ રોજ દારૂ પીવું બેટા, અમે કાલા હાના થાય તો તમારું શું થાય?
કરો.
વાત સાચી છે. પણ અમુક બા અમુક હગું આવ્યું છે તો પછી
કોઈ નહીં બાપા, માર તો છોકરો હવે થઈ ગયો છે. જો કાલ વહુ આવશે, કશી ભૂખ નહીં મારે હવે.
એટલા માટે જ હું આવ્યો છું. કીધું
તાણ
એવું?
બે માણસમાં ઘરમાં કોઈક આવે ને જોવા તો હગું કરતા વિચાર કરે કે આડું ઘરમાં માં નહીં તો કે છોડી કેમ ના?
ઓ બાપ,
હા તો વાંધો નહીં.
ના ના વાત સાચી તારી.
આમાં તું આવ્યો છું કે?
તમે તાર મોકલો, હું આમ તો શું હતો નહીં, હું ઘેર જ હોય છું. અમારા છેલ્લો મહિનો રે ને આ પેલા આઈટીઆઈમાં આમ પતી જાય છે.
ઓહો,
હા
ના ના વાંધો નહીં, મને તારું હગું થાય તો મને ગમત છે.
આ પેલા બાજુના ગામમાં નહીં પેલો મારા ભાઈબંધ પેલો કરશન
તાણ બેટા.
ઓહો ઓહો,
કાકાનો છોકરો, એના એક પેલો કાગળિયો હાલવા હતો, તેની વળી આખો ઠેલો ખવડાવ્યો.
હા
એવું?
ઓવા તે આઈટીઆઈ બધા ભેગા ભણીએ
હા
ઓહો,
એટલા તે કીધું મારા બાપો કી તમને તો ના મોકલે.
અને તાર બાપો કોક હગન વાત કરતા હતા, સાચી છે?
હા હા એ રે એટલા જ હું આવ્યો છું ને, કીધું તમારે ના મોકલે કે હું જતા આવું કીધું.
હા
સાચી વાત છે, પણ કાવતરું તો બાબા બે ગોઠવ્યું જ નહીં કે?
ના ના હા શુકલું આવ્યું છે,
બેટા તારા વિશ્વાસ છે બધું મારે, જો ગમે તે
પણ
ઓહો, પાછું
તાણ.
મા તને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો.
તો ઘણી ઘણી ભમરા ઉડી કઈ નકો પડે.
ના ના, તય તાર મોકલો, આ લેખો જવાબદારી મારી બસ.
હા
અને હું ઘેર જ હોય છું, બેહવાનું બેહવાનું બધું હું હાથે જ કરું.
હાલ તો પછી બે દાડા પછી હું તો પછી આવ્યો પછી.
આ હેડો તય તાર હંગાત હેડો એવું હોય તો.
ના ના હાલ મારા બી પાઇપો પાઇપો ગોઠવવાની છે એટલે હાલ નહીં મેળ આવો.
તમને વિશ્વાસ ના તય તાર હંગાત હેડો.
દાદા ને બેટા ઘણું એ કોમ હોય છે, હું મેલીને આવું કે તાણ.
તાન
એટલે હેડો તાણ આપણો પાછું મોડું થવા પર.
હા બાપા
હાલ તન ભારતી જા તાન. હવે ભણો આવ્યો છે ને હું પાછું એ બિચારા ખાઈ ડુબળું પડી ગયો છે. આ હોટલ બોટલ નહીં પાછું
દુબળો માં તો શીરો.
હોટલ તો સાહેબ પણ આમ ભાઈ એટલા બધા જાય કોણ? આમ પાછું
ના ના વાત સાચી.
બે પૈસા જોગ પાછા રોજ ઉઠી.
ખેતરમાં આપણો. હા તાણા એ લઈ લેવા જઈએ
તાણ હે બાપા
હા
બહુ અઢીસો રૂપિયા થઈ ગયો.
કહું તાન તમે હાચવજો શરીર બરીર.
હા તો બેટા તું ટેન્શન લે ને જા અને એવું
હા
હાલે આવજો તાણ.
તો હા હા હું બે દાડામાં આવ્યું કન હો
હા
લે હેડો માં.
શાંતિથી.
હા રેડો બાપા, હું જઉં હો તાન.
એવું લાગે તો મને ફોન કરજે.
અરે તાય તાર હંગાત હેડો, હું એમ કહું છું.
હાર કશો વાંધો નહીં,
ના ના મારા પાસે કોમ છે ને.
અને ટાઈમે ખાવા પીવાનું રાખજો ને, પછી ચિંતા ના કરતા હો.
ના ના તો વાંધો નહીં. એ હા શાંતિ જો
લે હેડો તાણ.
તાણ
બેટા.
અરે આવજો બા.
હાર બાપા, હો બાપા આવજો.
એ હા
બાપુ એ બેટા અત્યારે બાપુ પીસી તો નહીં ને હવે.
આ તો માં ભણો આવ્યો કે એટલે આ સોરી મોકલવી પડી કે કોઈ ના મોકલો. એટલે મિત્રો જોયું કે તમે આમાં જમાઈ આવી દારૂ પીને ફર અને આમાં સોરીઓને કાલ હાલા કોણ હાના થતા સોરીઓનું છોકરોનું શું થાય? તો આ તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક શેર કોમેન્ટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.